વિદેશમાં લોનો અભ્યાસ અને સારી એવી કોર્પોરેટ નોકરી છોડીને પશુપાલનને કારકિર્દી બનાવી અને પરિવારની ગૌશાળાને જ સફળ ડેરી બ્રાન્ડમાં ફેરવી દીધી. વાસ્તવમાં વડોદરાના કલ્યાણી પંડ્યાનો પરિવાર બે હજાર બારથી એક ગૌશાળા ચલાવી રહ્યો હતો. તેમની આસપાસના લોકોને ગાયનું શુદ્ધ દૂધ આપવા માટે તેઓ આ કામ ખૂબ જ નાના પાયે કરી રહ્યા હતા. પરંતુ જ્યારે લોકડાઉન દરમિયાન કલ્યાણીએ દેશમાં રહીને કામ કરવાનું નક્કી કર્યું, ત્યારે તેણે ગૌશાળાને જ બ્રાન્ડ બનાવવાનું નક્કી કર્યું. તેમણે દૂધ સાથે બીજું પ્રોડક્ટ ઘી પણ એડ કર્યું. તેમણે આ પ્રોડક્ટ વિશે ઘણું સંશોધન કર્યું અને પછી લોન્ચ કર્યું શંકર ફાર્મ ફ્રેશ. પશુપાલનની કોઈ જાણકારી ન હોવાને કારણે આ કામ તેમના માટે એટલું સરળ નહોતું, પરંતુ તેમણે આ કામને વિગતવાર સમજવા માટે રાત દિવસ મહેનત કરી અને એક વર્ષમાં તેને સફળ બિઝનેસમાં ફેરવી દીધું. આજે કલ્યાણી માત્ર ઘી જ નહીં, પોતાના ફાર્મમાંથી વર્મી કમ્પોસ્ટ અને મોસમી ફળો તેમજ શાકભાજી પણ વેચે છે. પોતાની સફળતાથી કલ્યાણી ખેતીમાં ભવિષ્ય બનાવવા માંગતા યુવાનોને એક જ સંદેશ આપે છે કે કોવિડ દરમિયાન આપણને સમજાયું કે સ્વચ્છ ડેરી ઉત્પાદનો અને તમે જે પણ ખોરાક ખાતા હોવ તે કેટલું મહત્વપૂર્ણ છે. તો સખત મહેનત અને ધીરજ સાથે આ ઉદ્યોગમાં આગળ વધો અને જો કોઈને મદદની જરૂર હોય તો તમે તેમનો સોશિયલ મીડિયા દ્વારા કલ્યાણીનો સંપર્ક કરી શકો છો. ખેતી અને પશુપાલનની આવી વધુ સફળતાની કહાનીઓ માટે the better India ગુજરાતીને ફોલો કરો.